અને હું તો ઘણી વાર કઉ છું યુવાનો માટે પણ બોલ્યો છું આ ઘણા ઉપાડા ખાઈ ગયા એના માટે પણ આ શેર કાયમ બોલું છું યાર કે અમને સમંદર સે શીખા જીને કા તરીકા ઘણા જો પૈસા થઈ જાય કે થોડુંક સસ્તી પ્રસિદ્ધિમાં ક્યાંક નામ લેતા શીખી જાય ઘણી વાર કહું છું કે પ્લેન ઉતરે ને એરપોર્ટ ઉપર પ્લેન લેન્ડિંગ થાય ને એટલે ભેંસ પ્લેન અરે ભટકાઈ ને એટલે ભેંસ નું છાપામાં હવારમાં આવે કે ફલાણા એરપોર્ટમાં ફલાણા પ્લેન અરે ભેંસ ભટકાણી સુકામ કે ભટકાણી પ્લેન આરે એટલે બાકી અમુક ને નામ લેવા પડે બાકી ભેંસ ના પેટ ઓળખે થોડા કોઈ યાર અમુક નામ વટાવે ને માર્કેટમાં માં થઈ તો એના વિડીયો કોક જોવે યાર થઈ તો ખદડી નામ ના ફોલોવર્સ વધે બાકી પોતાના પગ ઉપર ઊભા થાય તો મરદ દીકરા કહેવાય યાર કોકના નામ વટાવીને એકચુલી આમ છે એકચુલી આમ છે આવા જો મોરે મોરો માતા ધારી હશે થશે યાર પણ વાત વ્યવહારની હોય તો સાંભળી લીજો ઘણાય મથે છે એટલે અમુક હું ઘણીવાર કહું છું કે ભેંસના પેટના ફોલોવર્સ વધારવા હાટુ ક્યાં પ્લેન આરે આડા ફરે છે જોજો યાર જોજો જગતંબા તમારી લાજ રાખે ઝબટે સડતા નહીં આ તો સમય બળવાન છે ક્યાંક સમય ઝુકાવતો હોય છે યાર પણ હવે સાંભળજો અમને સમંદર છે શીખા હે જીને કા તરીકા ચૂપચાપ બહેના વખત આને જવાબ દેના ટાણું આવે ને તેલકુ ભાથામાં રે ને રાઘવ ને એ મારે માથા માં સમય આવે ચારણા આ તો ભલકું ભાથામાં પછી આવે જવાબ દેવાનો હોય બાકી ભલકુ ભાથામાં રે રાઘવ ને અને દેવના દીધેલા હોય એ આંકલો કરી શકે ભાઈ આ બધા આંકલો કરવા વાળા મને લાગે છે જાજી માનતા પડકારો તો જ નીકળે ને અમુક તો ડાયરામાં હોઈ ગયા મોઢા લઈને બેઠા હોય એનું કામ થોડું છે યાર હાલ તો વળે નહીં દુનિયામાં કરે ગેંગે કે ફેફે ઘડીક શણગાર મરદો ના સજી લ્યો તો મજા આવે અને મજા કઈ ઓર આવે જો કાયર વેશ મેલો તો અટાણે જિંદગી ના ભરો ક્યાં છે યાર પણ માના સાનિધ્યમાં બેઠા છે એવી જ અગતમાં રોહિશાળાના પાદરમાં ભગવતી ખોડિયાર બિરાજે છે ચેતનભાઈ આદી આવડ બિરાજે છે આયા હાથે બેનું પ્રસંગ તો આપ જાણો છો છતાંય રોહિશાળાના પાદરમાં જેની જન્મભૂમિ છે માની

બહુ તમારા ઉપર અમને પ્રેમ છે યાર બરાબર ને ગુજરાતીમાં હા નો મેટર હાઉ હાર્ડ યુ ટ્રાઇન લાઈફ હું ઘણીવાર કહું છું કે જિંદગીમાં મહેનત કરી કરીને માથા પસાડીને મરી જવાની છૂટી સફળતા ન મળે સાંભળી લેજો બધાય નો મેટર હાઉ હાર્ડ યુ ટાઈન લાઈફ આખી જિંદગી માથા પસાડીને મરી જાઓ તો સફળતા ન મળે પણ કૃપાનો વરસાદ વળી જાય માથે આમ જગતમાનો ભગવાનનો પંજો પડી જાય નો મેટર હાઉ હાર્ડ ટ્રાઈન લાઈફ યુ ભગવાન ના આશીર્વાદ નો પંજો તમારી ઉપર પડી જાય તો સાંભળી લેવું જીવનમાં પાદર માં આવતા પહેલા તમારી સત્તાનો તમારી સંપત્તિનો વજન હિમાળે મૂકી ના ને તો નરેનભાઈ માના દર્શન થાય પણ કે ગોહિલ ની હાજરી છે એટલા મને પ્રસંગ યાદ આવ્યા

આ જગદંભા રોયશાળાના પાદર માં બેઠી છે મા છે કેવી અને હું તો એમ કહું કે દુનિયાના કોઈ હિમાડે ઉભાર્યો જેદી મતિ જાય અને જેદી ડહુજતી બંધ થઈ જાય તેદી લાંબી આંગળી કરીને રોઈશાળા સામે પડકારો કરો તીજો દી થવા દેતો આ પાદર માં બેઠી ન બેઠી જગદંભા થાય ભલામાણા અને તેદી એક રાજપૂતાણી પોતાના સૈનખંડમાં માતાજીના માતાજી માથા મંડી પસાડવા હો કે જગદંબા એ માં દુનિયા વાતો કરે છે હવે મારાથી સહન નથી થાતું માં હે મા માથા મડી પસાળવા શેર માટીની ખોટ છે માં અને મા દુનિયા વાતો એ થડી છે દુનિયા મેણા મારે છે મેણું કોઈને મારીએ નહીં આ તો મેણું માથાનો ગા અને આંખમાંથી આહુડાની ધારું મડી થાવા અને માથા મડી ખોડિયારની સામે પસાળવા થાન કે પણ ત્યાં તો ફળા હોકારો મંડ્યા દેવા ખમા ખમા મંડ્યું થાવા અને તેથી સોમલદેવ પરમાર ને એટલું કીધું મુંજાતી નહીં દુનિયાના પડમાં ડંકો વગાડે એવો દીકરો દોત માનજે હું ભગવતી ખોડિયાર બોલી હો એક ગામમાં નહીં એક ફરજડામાં નહીં પણ દુનિયાના પડમાં જો નામ રાખે અને કાળજા વિધિ નો નીકળે એવો દીકરો આપું જ માનજે ખોડિયારે આપ્યો છે અને ઈ નવઘણ નરેનભાઈ વાત ઈ કરું છું ઈ નવઘણ પણ પ્રસંગ પછી કહો આપને દોરાવું આઈથી

પણ એક દીકરી જે કે ઠગર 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 જોવે છો રાજપૂત છે મારી મર્યાદા મુકાઈ ન જાય ચારણ જગત પાસે સામે ક્યાંક મારી ભૂલ તો નથી થાતી ને લાકડી પડે એમ પગમાં પડ્યો અને કીધું માં જય માતાજી અને જય માતાજી શબ્દ જ્યાં જગદંબાના કાને પડ્યો હાથ વરસ ની દીકરી સાંભળજો જગદંબાના સાનિધ્યમાં હું તમે બેઠા છે કે

મન ઘોડાને ને તારા ઘોડાના ડાબલે જો અઢાર હો પાદર ઘરે કરાવું માનજે મામડિયા ની ખોડિયાર બોલીશો એક નહીં બે નહીં પણ અઢારસો અઢારસો પાદરનો નો જેને ધણી બનાવી દીધો ધરતીને ને ધણી અને નથ કરતી નખતા તને વરી તો વગતા પરમ ધણી આ તો ધરતી ને નહોતો ધણી આ તો નથ કરતી નખતા એક નહીં હવે તમે નું નાજાભાઈ આપીને પાંચ લાખ આપી અરે પાંચ કરોડ આપી બીજું આપણું ગજુ શું અઢારસો અઢારસો પાદર જેને માથે હાથ મૂકી અને ખમકારે જો આતા ભાઈને આપી દીધા હોય તો હું તમે તો આ ઘરથોલી મારા આવ્યાસી એના સાનિધ્યમાં એના બગીચાના બાળકો થઈને આવ્યાસી ભરોહો રાખજો તમારી મારી આબરૂ જગતંબા જવા નહીં દે ઈ જગતંબા રોહિત શાળાના ફાધર બેઠી છે યાર એમ હજી કહેવાય આપને બધા હમદદાર ડાયરો છે એટલે કહું છું આયા ઘણી વાર કઉ છું બધી જ્ઞાતિને ભેળા લઈને હાલ જીવનમાં ક્યારે હારતા નથી પણ મને પ્રસંગ યાદ આવ્યો આપને વાત કરતો હતો સોમલદેવ પરમારની માથું મટી પસાડવા જગદંબા સામે ભગવતી ખોડિયાર પ્રસન્ન થઈ અને જગદંબા પ્રસન્ન થઈને કીધું કે દુનિયાના પડમાં ડંકો દે એવો દીકરો આપું જ માનજે હું ખોડિયાર બોલી આયો આયા અને આ પારખું પરમાર મળ્યું ક્યાં દીકરાનો જન્મ તો થયો નાજાભાઈ જન્મ તો દીકરાનો નવઘણ નામ પાડ્યું આપ કથા જાણો છો આ જગદંબા ખોડિયાર નો દીધેલો નવઘણ અને જાહલ ને ચોરીએ ચડેલી જાહલ એક નહીં બે નહીં નરેનભાઈ સાંભળી લ્યો વાંચ્યા પછી બોલું છું બાર હજાર ચારણો એ તરવારું હાથમાં લીધી શું કામ કે અમારી જવાબદારી છે રા રાખીને વાત કરવાની છે અને હવે જો નવઘણ નું રૂવાડું ખાંડું થાય તો તો અમારું નાક વયું ગયું ગણાયો અને આખી કથા આપ જાણો છો જાહલ ચોરીએ ચડી મોટી થઈ જવતર હોમવા માટે ભાઈ ને બોલાવે હગો ભાઈ હોય તો હગો ભાઈ આવે કાકા નો દીકરો હોય તો કાકા નો દીકરો ભાઈ આવે અને જો એક ભાઈ નો હોય કાકા નો પોતાનો માનો જણ્યો તો જવતરીઓ ભાઈ કોઈ બીજી જ્ઞાતિ નો બની અને બેન ને માંડવામાં જવતર હોમવા આવે એ ઝાલ ચોરીએ ચડી ધીરે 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 આમ મંગલ ગવાના અને સાહેબ નવસો ને નવાણું પાદર નો ધણી ઘોડાના પેગડા માંથી પગ લઈ અને આવ્યો ભાઈ માંડવે હો સડપ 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 કરતા પગ દીધા આમ જવતર નો ઉઠી ફરી અને જાહલને જવતર હોમ અને એટલું કીધું બેન બેન મારી આગળ જાજુ બોલવાનું કાંઈ છે નહીં પણ કેતો જુનાણાની ગાદી દઈ દઉં અને બેન આ નવઘણના ચામડાની મોજડી બનાવીને જાહલ તારા પગમાં પહેરાવું ને તો તમારા ઋણમાંથી આ રા પરિવાર ક્યારે મુક્ત નહીં થાય બેન માંગી લે અને તે દીધ ચોરિયે ચણીલી એટલું કીધું કે ભાઈ વાત સાચી છે તમારી મારે જુનાણાની ગાદી નથી જોતી તમારા ચામડાની મોજડીએ નથી જોતી